પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતને વધુ વેગ આપવા માટે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને એસજીસીસીઆઈ અને સુરત મેનેજમેન્ટ એસોસિએશનના સહયોગથી સુરત ખાતે એક્ઝિબિશન કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપાર થકી કેવી રીતે યુવા પેઢીને ફાયદો થાય તે દિશામાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જ્યાં સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરત મેનેજમેન્ટ એસોસિએશન અને એસજીસીસીઆઈના સહયોગથી એક્ઝિમ કોન્ક્લેવ સુરતનું અમે અહીંયા આયોજન કર્યું છે. ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ તરફથી ગવર્મેન્ટ ઓફ ગુજરાતના એક્સપોર્ટ ઇમ્પોર્ટના કામને ગતિ અને વેગ આપવા માટે અમે સમગ્ર ગુજરાતમાં આવનારા ભવિષ્ય માટે સારા એક્સપોર્ટર્સ, ઇમ્પોર્ટની જાણકારી, આ બધાના તાલીમ કાર્યક્રમો અને કોન્ફરન્સ કરીએ છીએ અને આજે સુરતમાં અમને આ લાભ મળ્યો છે. સુરતના એક્સપોર્ટર્સને વધારે ને વધારે જ્ઞાન મળે, નેટવર્કિંગ મળે અને એમનો વિકાસ થાય એના માટે યુવા જનરેશન એટલું સમજવાની જરૂર છે કે એમની આજુબાજુમાં અઢળક ઓપોર્ચ્યુનિટી પડી છે, જેને સમજે, એને એક્સપોર્ટ કરી શકે. કદાચ બહાર કોઈ સારી વસ્તુ હોય તો એને ઇમ્પોર્ટ કરી અને લોકલ લોકોને ફાયદો કરે તો જ સુરત લોકલ અને ગ્લોબલ બંને જગ્યાએ પ્રસિદ્ધ થશે અને સાથે સાથે એની સફળતા સમાજને મળશે. સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ્સની જરૂરિયાત છે. જેમ અગાઉ પણ કહ્યું, વધારે ને વધારે સ્કિલ ડેવલપમેન્ટ થાય અને આપણે પોતે જે માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે, આત્મનિર્ભર ભારત, આપણે આપણી સ્કિલ ઉપર નિર્ભર રહીએ, આપણી ક્ષમતા ઉપર નિર્ભર રહીએ અને આપણા સમાજને અને આપણા પોતાના પરિવારને આગળ વધારીએ, એ તમામ પ્રકારનો સહયોગ તાલીમ સાથે અમે આપવા માટે કટિબદ્ધ છીએ.
અ, મિત્રો, આજે જે એક્ઝિમ કોન્ક્લેવ chamber of commerce, a, Ahmedabad management association, Surat management એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે થઈ રહી છે, આ એક એવો પ્રયાસ છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ફાઇવ ટ્રિલિયન ડોલર ઇકોનોમીના સપનાને સાકાર કરવા માટે તમારે નિકાસ વધારવી જરૂરી છે. પરંતુ આ નિકાસ વધારવી જરૂરી છે, બોલવાથી વધતી નથી. એના માટેના રિસોર્સિસ મિત્રોને આપણે ડેવલપ કરી આપવા પડે. નવા નવા દેશો સાથે ખેડાણ કરવું પડે. એ દેશોની અંદર શું ઓપોર્ચ્યુનિટી છે તેનું સૌને જ્ઞાન આપવું પડે. અને આજે આખા દિવસના કોન્ક્લેવની અંદર એક્સપોર્ટ કેવી રીતે વધારી શકાય, એના નીતિ નિયમો શું છે, એ નીતિ નિયમોને આળંગ કરીને આગળ કઈ રીતે વધી શકાય, એ દિશાની અંદર અત્યારે વિચાર વિમર્શ, મંથન, ચિંતન થવાનું છે, થઈ રહ્યું છે. અને ચેમ્બર ઓફ કોમર્સની જો વાત કરું તો એક્સપોર્ટ વધારવા માટે તમને ખ્યાલ છે કે અમે અલગ અલગ કન્ટ્રીની અંદર આગળ વધી રહ્યા છીએ. ઝિમ્બાબ્વેના ઉપરાષ્ટ્રપતિ મુલાકાતે આવી ગયા. અમે ઝિમ્બાબ્વે જઈ રહ્યા છીએ માર્ચ મહિનાની અંદર. ફેબ્રુઆરી મહિનાની અંદર અમે ઝિમ્બાબ્વે, લિસોટો, અ, કેનિયા, ઘાના અને ઇથોપિયા, આ કન્ટ્રીઓની અંદર જઈને આપણા દેશના લોકોને શું તકો છે એ શોધવાનો પ્રયત્ન કરવાના છે. બોત્સવાનાના રાષ્ટ્રપતિ પોતે આવી રહ્યા છે. અને તમે જાણો છો તેમ એક વિક્રમી છત્રીસ હજાર કરોડનો એમઓયુ કેપી ગ્રુપના ફારૂકભાઈ પટેલે બોત્સવાના સરકાર સાથે કરીને એક નવો ચીલો ચાતરવાનો પ્રયાસ કર્યો છે અને તે દિશાની અંદર આપણો આ પ્રયાસ છે. હું માનું છું કે આ એક્ઝિમ કોન્ક્લેવની આ ફળશ્રુતિ રહેશે. ધન્યવાદ.